હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું કાચી સેન્ડવિચ. કાચી સેન્ડવિચ ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય છે. આપણે સ્ટ્રીટ ફૂડ સાઈડ જેવી સેન્ડવિચ મળે છે તેવી જ આજે આપણે રોડ સાઈડ પર બેસીને બનાવવાના છીએ. તો આજે અમે લોકો બહાર ગયેલા અને ત્યાં જ અમે રોડ પર કાચી સેન્ડવિચ બનાવવાનો પ્રોગ્રામ કર્યો. અને ચાલો આપણે રેસીપી ચાલુ કરીએ. મેં અહીં બાફેલા બટાકા લીધેલા છે, ટામેટાં લીધેલા છે, કાકડી લીધેલ છે, સિંગદાણા લીધેલા છે અને આપણે બ્રેડ લીધેલી છે. ખમણેલું ચીઝ આપણે રેડી કરેલું છે. ત્યારબાદ આપણે ટોમેટો સોસ લીધેલો છે, સેવ લીધેલ છે અને ગ્રીન ચટણી લેવાની છે અને ચીલી ફ્લેક્સ નાખવાનું છે. જો એ તો ઓપ્શનલ છે, જેને નાખવું હોય તે નાખી શકે. અને આપણે કાંદા લીધેલા છે. તો ચાલો બ્રેડ પર આપણે બટર લગાવીએ અને ગ્રીન ચટણી લગાવીએ અને ત્યારબાદ જેટલી આપણે વસ્તુ તૈયાર કરેલી હતી તે બ્રેડ ઉપર લગાવી દઈએ. તો આપણી સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે અને ખૂબ જ એટલે ખૂબ જ મજા પડેલી હતી આપણે સેન્ડવિચ ખાવાની. અને તમે જોઈ શકો છો કે અમે બધા ફ્રેન્ડ્સ લોકો રોડ સાઈડ પર જઈને સેન્ડવિચની ખૂબ જ મજા માણી રહ્યા છીએ. તો એટલે જ તો કહેવાય છે બોમ્બે સ્ટાઇલ વેજ સેન્ડવિચ. તો આપણી વેજ સેન્ડવિચ તૈયાર છે અને ખૂબ જ બધાને મજા પડી હતી. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો.